નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 23/10/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ગુરુના મંદિરે જઈને આશીર્વાદ લેવા જોઈએ અથવા આપણા ઘરના વડીલોના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં બિલકુલ પણ પૈસા રોકતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ કોઈ મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે નજીકના મંદિરમાં જે કોઈ પૂજારી બેસતા હોય તેના આશીર્વાદ લેવા જોઈએ. એમને ચણાની દાળ પીળા કપડામાં બાંધીને દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પેલા લોબાન ગોગળના ધુમાડા નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પીળા કપડામાં ચણાની દાળ બાંધીને શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તૈયાર ખાવાનું કોઈને પણ આપતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ છે ને આજે આખા દિવસ દરમિયાન બધાની સાથે સારું વર્તન કરવું જોઈએ, સારી વાણીનો ઉપયોગ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કડવા વચન નહીં બોલતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ અથવા નાની કન્યાઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવવામાં બેદરકારી નહીં રાખતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કીડિયારું પૂરવું જોઈએ. કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગદોડવાળું કોઈ કામ કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવજીનો હળદર અથવા કેસરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ અને ભગવાનને મધ પણ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં અતિલોભ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ પિતાના આશીર્વાદ લેવા જોઈએ, વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલીને કોઈ કામ કરાવતા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ખાસ પોતાના જે કૌટુંબિક ભાઈઓ છે, બહેનો છે, એની સાથે વ્યવહાર સારો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જમીન અંગેના કોઈ કામ કરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ છે ને આજે કાળા ચણા મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને મારવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની અને ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.